પુરુષાર્થ રેતીના કણને પર્વત અને બિંદુને નદી બનાવી શકે છે. લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, લહેરો સે ડરકર નૌકા પાર નહીં હોતી, કોશિશ કરને વાલો કભી હાર નહીં હોતી. ડુબકિયા સિંધુ મેં ગોતાખોર લગાતા હૈ, ડુબકિયા સિંધુ મેં ગોતાખોર લગાતા હૈ, જા જા કે ખાલી હાથ લૌટ આતા હૈ. મિલતે નહીં સહજ હી મોતી ગહરે પાણી મેં, મિલતે નહીં સહજ હી મોતી ગહરે પાણી મેં, बढ़ता दुगना उत्साह इसी हैरानी में. मुट्ठी उसकी खाली हर बार नहीं होती, मुट्ठी उसकी खाली हर बार नहीं होती, કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. એવી જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે કોઈ પણ પરિસ્થિતિમાં પ્રયત્ન કરતા રહેવું જોઈએ. આપણા નાના પ્રયત્નથી પણ આપણે મોટી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. એવી જ રીતે હું તમારી સમક્ષ એક વાર્તા રજૂ કરીશ. એક ગામમાં આગ લાગી હતી. આગ વધુ ને વધુ વધતી જતી હતી અને ગામના લોકો પોતાનો જીવ બચાવવા આમથી તેમ દોડી રહ્યા હતા. ત્યારે એક નાની ચકલી આ દ્રશ્ય જોઈ રહી હતી અને એ ચકલી પોતાની ચાંચમાં પાણી લાવી આગ બુઝાવવાના પ્રયત્નો કરી રહી હતી. ત્યારે ગામના લોકોએ એ ચકલીને જોઈ અને તેમનામાં પણ જોશ આવી ગયો. કહેવા લાગ્યા કે જો એક નાની ચકલી પ્રયત્ન કરી શકે તો આપણે કેમ નહીં? એ બધાએ આગ બુઝાવવાના પ્રયત્નો કર્યા અને આગ બુઝાઈ ગઈ. ત્યારે એ આગ બુઝાઈ ગઈ ત્યારે દૂરથી કાગડો જોઈ રહ્યો હતો. કાગડાએ ચકલીને પૂછ્યું કે તારા હજારો પ્રયત્નથી પણ આગ બુઝાય તેમ ન હતી, છતાં તે આવો વ્યર્થ પ્રયત્ન કેમ કર્યો? તો ચકલીએ ખૂબ સરસ જવાબ આપ્યો અને કહ્યું કે ભલે મારા હજારો પ્રયત્નથી આગ બુઝાય કે નહીં, પણ મારા જ્યારે આગની વાત કરવામાં આવશે ત્યારે મારી ગણતરી આગ બુઝાવનારમાં હશે, તારી જેમ તમાશો જોનારમાં નહીં. એનો મને ગર્વ છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રયત્ન કરતા રહેવું જોઈએ, સફળતા આપણને આપોઆપ મળે છે. ઉદ્યમે હિ સિદ્ધ્યંતિ કાર્યાની ના મનોરથે, નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશંતિ મુખે મુખા મુગા. અર્થાત સુતેલા સિંહના મુખમાં હરણ પોતાની મેળે પ્રવેશતું નથી, તેવી જ રીતે આપણે ઈચ્છાઓ કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી. આપણે ઈચ્છાઓ કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી. સફળતા મેળવવા માટે મહેનત કરવી ખૂબ જરૂરી છે. વ્યક્તિ પોતે પામવા માટે જે કંઈ મહેનત કરે છે તેને પુરુષાર્થ કહે છે. સખત મહેનત કરનાર માટે નેપોલિયને એવું કહ્યું છે કે nothing is impossible in the world. એટલે કે આપણા જીવનમાં કંઈ ઇમ્પોસિબલ હોતું નથી. ઇમ્પોસિબલ વર્ડમાં જ સમાયેલું છે કે આઈ એમ પોસિબલ. સફળતા મેળવવા માટે વાતોથી નહીં પરંતુ રાતોથી લડવું પડે છે. સિદ્ધિ તેને જઈ વળે જે પરસેવે નાય. આ પંક્તિમાં કવિ મહેનતનો મહિમા વર્ણવે છે. એટલે કે વ્યક્તિ મહેનત કરે ત્યારે જ તેની સફળતા પ્રાપ્ત થાય છે. કેમ કે સફળતાનો કોઈ શોર્ટકટ હોતો નથી અને કઠોર પરિશ્રમનો કોઈ બીજો વિકલ્પ હોતો નથી. જેની પાસે પરિશ્રમરૂપી પારસમણી હોય છે તેને જ સફળતારૂપી સોનું પ્રાપ્ત થાય છે. જીવનમાં સફળતા મેળવવા માટે મહેનત જ એકમાત્ર વિકલ્પ છે.
જીવનમાં સફળતા મેળવવા માટે મહેનત જ એકમાત્ર વિકલ્પ છે. શ્રમજીવી લોકો સાંજ પડે પોતાનો રોટલો ત્યારે જ મેળવી શકે છે જ્યારે તે આખો દિવસ કાળી મજૂરી કરે છે, અને મધ્યમ વર્ગના લોકો પોતાના બે છેડા ત્યારે જ ભેગા કરી શકે છે જ્યારે તે આખો દિવસ તનતોડ મહેનત કરે છે. અને વિદ્યાર્થી મિત્રોએ કલાકોને કલાકો સુધી અભ્યાસ કરવો પડે છે ત્યારે તેને સફળતા મળે છે. નીંદ સે ઇતના ભી પ્યાર મત કરો, નીંદ સે ઇતના ભી પ્યાર મત કરો કે મંઝિલ ભી ખ્વાબ બન જાય. ઈશ્વરને પણ તથાસ્તુ કહેતા ડર લાગે છે, કેમ કે આજનો માનવી ફૂલ ચડાવીને બગીચો માંગે છે. સ્વામી વિવેકાનંદ કહે છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી માંડ્યા રહો. એટલે આપણે પણ આપણા આપણે પણ આપણે પ્રયત્નો કરતા રહેવું જોઈએ અને આપણી આપણી જિંદગીને ઉજ્જવળ બનાવવા પ્રયત્નો કરતા રહેવું જોઈએ. Thank you.